શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર અકસ્માત સર્જનાર કલ્પ પંડ્યાનું ડ્રાઇવિંગ લાયસન્સ આરટીઓ દ્વારા રદ કરવામાં આવશે, તો બીજી તરફ આરોપીના રિમાન્ડ પૂર્ણ થયા બાદ પોલીસ તેને કોર્ટમાં રજૂ કરશે. વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ગત બુધવારે બલેનો કારની અડફેટે એમબીએના વિદ્યાર્થી આકાશનું મોત થયું હતું. બેફામ કાર હાંકતા કલ્પ પંડ્યાનું ડ્રાઇવિંગ લાયસન્સ આરટીઓ દ્વારા રદ કરવામાં આવશે. પોલીસ કલ્પનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની દરખાસ્ત આરટીઓ કચેરીમાં કરશે, જે બાદ આરટીઓ દ્વારા લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે જપ્ત કરેલી બલેનો કાર હાલ બે વાહનોનું ગઈકાલે આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતની ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. કારની ફિટનેસ સહિત અન્ય બાબતની ચકાસણી કરવામાં આવી હતી. આ તપાસ બાદ આરટીઓ અકોટા પોલીસને રિપોર્ટ સુપરત કરશે. બીજી તરફ ફેટલ એક્સિડન્ટના ગુનામાં પોલીસે ચારથી વધુ લોકોના નિવેદન લીધા છે. કલ્પના પિતા ઓમાનથી પરત આવ્યા છે, જેથી પોલીસ દ્વારા તેના પિતાની પણ પૂછપરછ કરવામાં આવશે. નોંધનીય છે કે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર અકસ્માત થયો ત્યારે કારની સ્પીડ કેટલી હતી જાણવા માટે પણ પોલીસ દ્વારા એફએસએલ નિષ્ણાંતની મદદ લેવામાં આવશે. આ તપાસ દરમિયાન કારની અંદાજિત સ્પીડ પોલીસ જાણી શકશે. બીજી તરફ બ્રિજ પર ઘટના સ્થળના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ પોલીસે લીધા છે.
मेरी यही मांग रहेगी कि सबको मतलब जो भी कल्प पंड्या है उसको मतलब सज़ा मिलनी चाहिए, ठीक है। और बस मैं यही बोलूँ कि बस उसको सज़ा मिलनी चाहिए ताकि मेरे जो फ्रेंड है, I lost my best friend in this, तो मैं चाहती हूँ कि उसके लिए जस्टिस मिले।